ભારતીય નૌકાદળની લેફ્ટનન્ટ કમાન્ડર દિલના કે અને રૂપા એ આઈએનએસવી તારિણી પર સવાર થઈને નાવિકા સાગર પરિક્રમા કરી રહ્યા છે. આજે વિશ્વ મહિલા દિવસે એ બે મહિલાના પરાક્રમને વાગોળીએ, જેમણે આખી દુનિયાને આશ્ચર્યમાં મૂકી દીધી છે. તેઓ સાબિત કરી રહ્યા છે કે સમુદ્રોની જેમ સ્ત્રીઓની હિંમતની પણ કોઈ જ સીમા નથી હોતી. વિશ્વ કક્ષાએ ભારતને ગૌરવ અપાવે એવું પરાક્રમ આપણા દેશના નૌકાદળની બે જાંબાઝ મહિલા અધિકારીઓએ પાર પાડ્યું છે. લેફ્ટનન્ટ કમાન્ડર દિલના અને લેફ્ટનન્ટ કમાન્ડર રૂપાએ દક્ષિણ પેસિફિક મહાસાગરમાં આવેલા દૂરસ્થ જળસ્થળ પોઈન્ટ નેમોને પણ પાર કરવાની સિદ્ધિ મેળવી છે. તારિણી નામના ભારતીય નૌકાદળના સેલિંગ વેસલ બોટ લઈને અધિકારીઓ એક ખાસ અભિયાન પર નીકળી છે. નાવિકા સાગર પરિક્રમા 2 નામના આ અભિયાનની શરૂઆત 2 ઓક્ટોબર 2024ના ગોવાથી શરૂ થઈ હતી. તારિણી ગોવાથી પહેલા ઓસ્ટ્રેલિયા અને પછી ન્યૂઝીલેન્ડ પહોંચ્યું છે. હવે તે દક્ષિણ અમેરિકા વટાવીને દક્ષિણ આફ્રિકા અને છેલ્લે ગોવામાં તેમની પરિક્રમાની પૂર્ણાહુતિ કરશે. આ સાગર સફર દરમિયાન તારિણી વિશ્વની the three great caps કહેવાતી ત્રણ ભૂશિર પાર કરશે. આ અભિયાન ભારતની દરિયાઈ શોધ કુશળતા, નૌકાદળના કર્મચારીઓના સાહસનું પ્રતીક છે. અભિયાનનો બીજો તબક્કો પૂર્ણ કરીને ન્યૂઝીલેન્ડના બંદરથી દક્ષિણ અમેરિકાના ફોકલેન્ડ ટાપુ તરફ જતી વખતે તારિણીએ તાજેતરમાં ઉપગ્રહોનું કબ્રસ્તાન ગણાતા પ્રસિદ્ધ સ્થળ પોઈન્ટ નેમો જ્યાં પાર કરવાની સિદ્ધિ પણ મેળવી છે, જ્યાંથી નજીકમાં નજીકનું સ્થળ પણ 2688 કિલોમીટર દૂર આવેલું છે. આવી સાહસિક મહિલાઓને Mumbaisamachar આજે વિશ્વ મહિલા દિવસે નમન કરે છે.